પહેલા તો આપણે સરસ્વતી સન્માન સમારોહ ખૂબ જ સરસ રીતે પતાવ્યો અને બધાએ ખૂબ જ મહેનત કરી હતી. બે મહિનાની આપણી મહેનત, હુસેનીભાઈની ટીમની મહેનત, આપણે સ્ક્રિપ્ટ પણ નવી એમની પાસેથી કરાવેલી હતી અને ખૂબ જ મહેનત કરીને આપણે I think આ એવરી યર આપણે આપણું લેવલ ઉપર લેતા જઈએ છીએ. ટેકનિકલી જબરજસ્ત સાઉન્ડ હતું આ વખતે. આપણે આપણા સર્ટિફિકેટ્સ પણ પ્રોજેક્ટર્સ પર દેખાડ્યા હતા. સ્ટાર્ટિંગમાં આપણે સ્કેનિંગ કરીને બધાના રજિસ્ટ્રેશન કર્યા હતા. તો આપણે હવે એક લેવલ પર પહોંચ્યા છે મુંબઈ ગુજરાતી સંગઠન, તો એ ટીમ વર્કને કારણે પહોંચ્યા છે. આ લેવલથી આપણે નીચા નથી જવું અને એટલા માટે સેલ્ફ ડિસિપ્લિન બહુ જરૂરી છે. જુગલ, હસવું આવે મને ખબર છે. ખબર નથી બીબીને છ આંખ દીધી ભગવાને. ભૂલી ગયો તું? તું તો જૂનો છો, નવો નથી. તો આપણે આપણે આપણું લેવલ ડાઉન નથી કરવાનું અને એટલા માટે પહેલા તો સેલ્ફ ડિસિપ્લિન બહુ જરૂરી છે અને ક્યાં અટકવું બહુ ખબર છે. મસ્તી કરીએ જ છીએ, ધમાલ કરીએ જ છીએ, એન્જોય કરીએ જ છીએ, ખાઈએ પીએ છીએ, ક્યાંય કંજૂસી નથી કરી આપણે, પણ ક્યાંક સેલ્ફ ડિસિપ્લિનમાં કંજૂસી મને દેખાય છે અને એ સેલ્ફ ડિસિપ્લિનની કંજૂસી એટલીસ્ટ હવે પછીના યરમાં આપણા કોઈ પણ પ્રોગ્રામમાં દેખાવી ન જોઈએ. ક્યાં અટકવું એ ખબર પડવી જોઈએ. તો આપણે આપણું લેવલ એટલીસ્ટ એક લેવલથી ઉપર નહીં પણ એ લેવલ તો જાળવી રાખશું અને લેવલથી ડાઉન જશું તો તમે એમ નહીં માનતા કે ફક્ત તમે ડાઉન જઈ રહ્યા છો. તમારું જે પણ એક્ટ, did, behaviour, વાણી, વર્તન જે પણ હશે, it is related to Mumbai Gujarati Sangathan. તમે જે પણ કરશો, મુંબઈ ગુજરાતી સંગઠનની ટેગલાઇન લગાડેલી છે તમારી સાથે, એ બધું મુંબઈ ગુજરાતી સંગઠનના નામ પર આવશે અને I don't want anybody to spoil the name of Mumbai Gujarati Sangathan. હું બહુ ક્લિયર છું એ બાબત. સિટિંગ એરેન્જમેન્ટમાં પણ ઘણા બધાએ ધ્યાન દેવાની જરૂર હતી, ધ્યાન નથી દીધું. એ નેક્સ્ટ ટાઈમ ધ્યાન રાખવાનું. બીજું
બોલો.
જલ્દી જલ્દી.
ઓલું પ્રોજેક્ટરનું ઓલું હતું ને સેટ ઉપર, એ એન્ટ્રી ને એક્ઝિટમાં તોતરા બહુ લોચા મારતા હતા, કારણ કે એને એક્ઝિટનું દેખાતું જ નહોતું, એના લીધે તતાઈ જતું હતું.
ત્યારે પ્રોબ્લેમ પડતો પ્રોજેક્ટ.
એ તો લેટ આવ.
એટલે
પણ એ એમાં આપણી પાસે ઓપ્શન જ નતો. જે એન્ટ્રી હતી ત્યાંથી જ એક્ઝિટ કરવાની હતી. આપણી પાસે બીજો ઓપ્શન જ નતો, કારણ કે પ્રોજેક્ટર પર તો બધું દેખાડવાનું જ હતું.
નહીં, પણ તો આમ પાછા જાય તો ને તો એક્ઝિટ નો તે દેખાત.
પણ એ તો ઓલા પ્રોજેક્ટરનો ઓલા ડિસ્ટન્સ પર જ મેન્ટેન કરવું પડે એમ હતું ને.
એટલે પ્રોબ્લેમ એ
એટલે ઈ- એની એની એ તો લાસ્ટ ટાઈમ પણ એ માટે આપણો ઓપ્શન હતો. લાસ્ટ ટાઈમ પણ સેમ પ્રોબ્લેમ થયો. આપણી પાસે એનો ઓપ્શન નથી બીજો.
એમાં કાઉન્ટર તો ગોઠવેલું હતું બીજી રૂમમાં, પછી એમાં ડિસિઝન જે
મીરા, You are part of M G S.
આ બાજુ લઈ લીધું. એક કાઉન્ટર અહીંયા ગોઠવેલું હતું, પછી પાછા બે કાઉન્ટર આમાં કર્યા. નકર અહીંયા સિંગલ ફેરું જ્યાં એન્ટ્રી થાય ને.
પણ એને ઉપર ઉપર કેટલા કાઉન્ટર રાખ્યા હતા?
બે કાઉન્ટર રાખ્યા. ઓલી ઓલી રૂમમાં હતું, એને પછી પાછું આ રૂમમાં લઈ લીધું એમ.
મેં કીધું ને કે આ રૂમમાં કાઉન્ટર કરો, એણે એક આખું કાઉન્ટર ઓલી રૂમમાં રાખી દીધું.
એમ થોડું હોય, એક જ જગ્યાએ કાઉન્ટર હોય, એને બીજી જગ્યાએ ફક્ત મૂકવાનું હતું.
અને મેં મેં કીધું હતું કે ભાજી અને પાવ જ ત્યાં રાખજો, મેં એને એમ કીધું હતું.
તો એમ જ વાત થઈ હતી.
એમ જ તે મેં એને એમ જ કીધું હતું, ભાઈએ પા- આખું કાઉન્ટર નાખી દીધું.
જૈન કાઉન્ટર અલગ નતું રાખ્યું?
ના.
તમે બોલો એટલે ત્યાં આપે ડબ્બા બીજું.
પાછળથી આવતો હતો.
બીજું કઈ?
બધું એ તો વ્યવસ્થિત જ ગયું છે, કઈ કોઈ નહીં નહીં, કોઈ એક વ્યક્તિ- હા, બબે ત્રણ ત્રણ ફેરું અનલિમિટેડ જમાડ્યા છે, કોઈ માણસને બાકી નથી રાખ્યા.
કોઈ ભૂખા નથી ગયા ને? બધા બીજી વાર લેવા આવ્યા છે?
સાડા છ વાગ્યાનું ચાલુ કરી દીધું હતું. હા, કોઈ માણસને ભૂખ્યા જવા નથી દીધા.
હવે છે મારું એક સજેશન છે રજિસ્ટ્રેશન.
દેવ, એટલીસ્ટ એમજીએસ ની મીટિંગ માટે ડેકોરમ રાખ્યા. અને તું સૌથી જૂનો તું એમજીએસ નો છે. ભૂલી ગયો લાગે તું તું ભૂલી ગયો છો, હું નથી ભૂલ્યો.
નથી ભૂલ્યો.
હા.
બોલો.
હા, બે કલાક અમે લોકો બહાર ઉભા હતા, તડકો હતો, તો વીઆઈટી વાળાને પણ એમ હતું કે એટલીસ્ટ ચેર હોય ને તો ચેર કે ટેબલ હોય તો એના ઉપર બેસીને એટલીસ્ટ કહી શકીએ, પણ બે કલાક બહાર ઊભું રહેવું થોડું ટફ હતું એ લોકો માટે પણ ને અમારા માટે પણ થોડું કોમ્પ્લિકેટેડ હતું. તો અમારો એમ સજેશન છે, મારો અને જુગલ બંનેનું મળીને અને વીઆઈટી વાળાનું પણ, કે બીજા આગળ ટેબલ રાખશો અને ટેબલના ઉપર આપણે સ્કેનર થોડા નાના કરીને રાખશું એમ, તો એ લોકો પણ આવીને અહીંયા પણ સ્કેન કરી શકે ને ત્યાં પણ સ્કેન કરી
હવે એના લિમિટેશન છે કે જ્યારે તમે એરિયા ઓફ સ્કેનનો તમે નાનો કરી નાખો તો એ એક જ જણ કરી શકે ને જ્યારે તમે દિવાલ પર રાખ્યું હોય ને તો મલ્ટિપલ
શકે. અરે આ વખત જે હતા એ અરે અહીંયાના બરોબર જ હતા, પણ બીજા એમ થોડાક હજી થોડાક નાના કરે, આટલા હતા આટલા કરીને આપણે અહીંયા રાખશું એમ, અહીંયા પણ એક રહેશે અને અહીંયા પણ એક રહેશે એમ, કારણ કે જે લોકો જાતે કરી શકતા હતા એ લોકોને તો હવે ખબર પડી ગઈ કે જાતે કરી શકે છે, તો એ લોકો અહીંયાથી કરીને જ નીકળી જાય ત્યાંથી.
કેટલું
Okay.
અને સીટ નંબર અમે બધાને કીધા હતા. હા, તો આ વખતે ટેબલ રાખજો એમ કહું છું.
મીરા વધારે લેજો.
not Noted noted. Next, બીજું?
નાનો બનાવવાના.
ઓકે.
નોટેડ નોટેડ. બીજું જલ્દી.
બીજું જલ્દી બોલ મયુર, બોલ. હા, હસમાં પછી બોલ.
બોલ બોલ બિંદાસ.
હા, સજેશન ની કાંઈ તો નથી, બટ આજે સ્ટાર્ટિંગમાં અમને ઇશ્યુ નડ્યો તો ઉપર ચડ્યા રસી જ નહોતી મળી, તો એક વખત એ નોટ કરશું, રસી લઈને જશું, સ્ટેપલર લઈને જશું સાથે સાથે.
રસી સીડીના પાછળ હતી, ઓલા ભાઈએ નીકાળી હતી પછી.
ડબલ ટેપ લઈને જશું બધું.
આપણને ધ્યાન લેવું પડશે.
એ ત્યારે અમે ઉપર ચડ્યા ને મેં જુગલને
પ્લાનિંગ છે કે અ, મને એક ઓફર પણ આવી છે કે ડિસેમ્બરમાં આપણું જે ડ્રામા હતું એ એ અ, ઉર્વિશભાઈને એમના એન્યુઅલ ડેમાં કરાવવું છે. એની સાથે સાથે આપણા છેલ્લા ત્રણ વર્ષના જે સ્ટ્રીટ પ્લે છે એ સ્ટ્રીટ પ્લેને કમ્બાઈન કરીને આખું છે ને આખું સિક્વન્સ છે, જગાયડા ગર્વ કરાવ્યો, હજી સુતેલા કેમ છો, તો એને આખું એક જનજાગૃતિના અભિયાન લેખે આપણે લઈ જવાનું છે. અને એના માટે આપણે સાથે મળીને બધાને જ બધી જ લાઈન મોઢે હોય, કારણ કે બધી જગ્યાએ બધા અવેલેબલ નહીં હોય, તો બધાને જ બધી લાઈન મોઢે હોય, બધા જ એ રીતે તૈયાર થાય એ રીતની પચીસ જણાની ટીમ જોઈએ કે એમાં બાર જણા પંદર જણા જે પણ અવેલેબલ હોય એ લોકો બધા કામ કરે. એટલે મેન્ટલી પ્રિપેર્ડ રહેજો કે જ્યારે પણ ફ્રી થાવ ત્યારે તમારે આપણે ત્રણે ત્રણ સ્ટ્રીટ પ્લેની લાઈન મોઢે કરવાની છે અને કાં તો આપણા ત્રણે ત્રણ સ્ટ્રીટ પ્લે યુટ્યુબ પર છે જોઈ રાખવાના છે.
આ ત્રીજાના તો હવે મુકાશે, પણ પેલા બે તો છે જ, એ જોઈ રાખવાના છે.
હમ
મારે એવી ટીમ ઊભી કરવી છે કે ઇંગ્લિશ મીડિયમના એન્યુઅલ ડેમાં સ્ટેજ પર આપણું આ સ્ટ્રીટ પ્લે થાય. કોઈ પણ સમાજના કે કોઈ પણ જ્ઞાતિના મોટા ફંક્શનમાં આ જનજાગૃતિ લેખે આપણું આ સ્ટ્રીટ પ્લે જાય અને રિયલમાં એ વસ્તુ જાગૃતિના અભિયાન તરીકે આપણે કામે લગાડીએ. અને એના માટે હુસેનીભાઈ તમારો સપોર્ટ જોઈશે કે
તો પહેલાંથી જ તમારે હા પાડી હતી.
હા, તમે પહેલાથી જ મને કીધેલું છે.
હા, કે સારી આપણે જ્યારે ઘરે મળ્યા હતા ત્યારે જ મેં કીધું હતું કે ગુડ આઈડિયા અને હું સપોર્ટ કરીશ, કારણ કે જે સ્ટ્રીટ પ્લેની એક્ટિંગમાં જે ભૂલો હતી, મેં તમને કીધું કે છે ભૂલો, પણ ત્યારે ટાઈમ બહુ ઓછો હતો કે આને કરેક્ટ કરી શકે.
હા હા,
એટલે એ હા, એ કહીશ, મતલબ તમારું પતી જાય પછી.
એ અત્યારના કહી શકો છો. એટલે આપણે એ સ્ટ્રીટ પ્લે લઈ જવાનો છે, એટલે બધા એ વસ્તુ પર ફોકસ કરવાનું છે. આપણે એક નવી કોમ્પિટિશન ફ્લોટ કરવાની છે, માતૃભાષાનો ટોપિક ડિસાઇડ કરવાનો છે, સ્ટ્રીટ પ્લે, શોર્ટ ફિલ્મ. તમે કંઈક મને સજેશન કરી શકતા હો તો. એક શેરી નાટક છે, શોર્ટ ફિલ્મ છે. મને અહીંયાથી કોઈકે કીધું કે રીલ્સ બનાવવાનું, તો ત્રણ ત્રણ કોમ્પિટિશન પર સેમ ટોપિક, એટલે માતૃભાષાને રિલેટેડ.
હમ
આની પહેલાનો ટોપિક એવી રીતનો હતો કે ભાઈ માતૃભાષાની શાળાઓ પૂછે છે મારી આ દશા માટે જવાબદાર કોણ, એની પૂછે એની પહેલા એક હતું મારી માતૃભાષા જીવનની આશા મારી માતૃભાષા. પછી બીજી વાર હતું કે શાળાના શિક્ષકો, આચાર્યો, અને જો હું શાળાના શિક્ષક, આચાર્ય કે
શાળાના શિક્ષક આચાર્ય. ટ્રસ્ટી.
સંચાલક કે સરકારી અધિકારી.
શિક્ષણ અધિકારી હોઉં તો હું આ દશા કેમ બદલાવું. એના પછીનું હતું કે મા માતૃભાષા વગરનો ચિત્કાર.
હમ
પછી બાળો બાળગીત ઉત્સવ હતો, પછી ભજનોત્સવ હતો. તો હવે આ ત્રણ ના પર મારે એક કોમ્પિટિશન ફ્લોટ કરવી છે જેમાં બધા જ ભાગ લઈ શકે ને જે એક જનજાગૃતિના અભિયાન લેખે નવી નવી વસ્તુ આવે. હવે અમે પચીસ જણા મળીને જો આટલું બધું વિચારી શકીએ છીએ તો એવા તો કેટલાય હશે કે જેમણે વિચારેલું હશે પણ બહાર નહીં આવ્યું હોય. તો એ બધી જ વસ્તુ બધા પાસે પહોંચે. ના, મારે હવે અમુક કોમેન્ટ નથી મારવી, ઠીક છે. એક જ વસ્તુ બધા પાસે પહોંચે એના કરતા ઘણી બધી વસ્તુ ઘણા બધા પાસે પહોંચે.
હમ
ઘણી બધી જગ્યાએ એવું હોય કે એક જ વસ્તુ છે બધી જ જગ્યાએ લઈ જાઓ. મારે ઘણી બધી વસ્તુ ભેગી કરવી છે ને ઘણા બધા પાસે પહોંચાડવી છે, એટલે બધાના જ આઈડિયા બધા પાસે પહોંચે. તો મલ્ટિપલ આઈડિયાસ આવે ને મલ્ટિપલ આઈડિયાસ આપણે લોકો સુધી પહોંચાડીએ, એ એ સિસ્ટમથી કરવું છે. તો એના માટે નામનું વિચારી રાખજો. આપણે કોર ટીમમાં ડિસ્કસ કરશું કે આપણે આ વખતની કોમ્પિટિશનનો ટોપિક શું દેવો એ આપણે હવે ડિસાઈડ કરશું.
હમ.
ઠીક છે? તમારા તરફથી પણ કંઈક સૂચન હોય તો મોસ્ટ welcome.
શ્યોર.
રાજન, દેવ, હુસેનભાઈ, એટલે તમે બધા પણ વિચારજો કે આપણે અહીં કોમ્પિટિશન અત્યાર સુધીના પેલા નામ જોઈ લેજો, પાછા સેમ નામ રિપીટ નહીં કરતા, એટલે પાછા ખબર નથી એમ નહીં કહેતા. હવે જે કરવાની છે એ કહેજો તમે. ઠીક છે? હા, હુસેનીભાઈ તમારે?